અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
rajkot ની સાગર સોસાયટીમાં રહેતા ઇમિટેશનના ધંધાર્થીને તસવીરો વાયરલ કરવાની ધમકી આપી હતી. ત્યારબાદ સમયાંતરે ટુકડે ટુકડે કુલ પંચાણું હજાર રૂપિયા પડાવી લીધા હતા. બાદમાં વધુ પાંચ લાખની માંગણી કરનાર બારગર્લ ખુશ્બુને ભક્તિનગર પોલીસે દિલ્હી ખાતેથી પકડી પાડી છે. બારગર્લને rajkot લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી યુવતીએ વેપારી પાસેથી પડાવેલા રૂપિયા મોજશોખ માટે અને મિત્રને પણ આપ્યાનું રટણ પોલીસ સમક્ષ બારગર્લ દ્વારા કરવામાં આવ્યું હતું. ઝડપાયેલી બારગર્લ લોકો પાસે રૂપિયા પડાવવા ખાસ મોડસ ઓપરેન્ડીથી કામ કરતી હતી, જેમાં તે વેપારીને ધમકી આપવા વોટ્સએપ કોલ કરતી હતી અને ટ્રુ કોલરમાં નંબર ક્રાઇમ બ્રાન્ચ નામથી સેવ કરતી અને ફોન આવતા સમયે ક્રાઇમ બ્રાન્ચ વાંચી વેપારી ભયભીત થઈ જતા અને રૂપિયા મોકલતા હતા. જોકે આ કેસમાં આરોપી યુવતીએ ફરિયાદીમાં શાળાને ફોટા મોકલી જાણ કરી દેતા મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો. તેને ફરિયાદ નોંધાવતા બારગર્લની કરતૂત સામે આવી હતી. ઉલ્લેખનીય છે કે આ યુવતી અન્ય કેટલાય લોકોને આ મુજબ પોતાની જાળમાં ફસાવી રૂપિયા પડાવ્યા છે. તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બી ગઢવી, એસીપી ટ્રાફિક, હાલ એસીપી પૂર્વ અને ઉત્તરના ચાર્જમાં છું. ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એવો બનાવ બનેલ છે કે ઇમરાન યુનુસભાઈ ધાનાણી કરીને rajkotના ઇમિટેશનના હોલસેલ વેપારી છે. એ જથ્થાબંધ વેપાર અર્થે અવારનવાર mumbai જતા હોય. એક વખત એ mumbai માં ગયેલા, ત્યાં પનવેલ નાઇટ રાઇડર નામની જે ક્લબ છે ત્યાં ગયેલા અને એમાં આરોહી નામની એક બાલગર્લ સાથે એને પરિચય થયો. તો આરોહીની સાથે એને મિત્રતા વધી એટલે ફરવા અવારનવાર જતા હતા. એની બેનપણી, આરોહીની બેનપણી એ ખુશ્બુ કરીને હતી, એ પણ પછી એક વખત ત્યાં આવી હતી અને બધા સાથે ફરવા જતા હતા. આ આરોહી અને ખુશ્બુ એ અહીંયા rajkot પણ આવેલા અને rajkotમાં અહીંયા જામનગર રોડ ઉપર એક હોટલમાં પણ એ લોકો ગયેલા. આ બાબતના જે ફોટા છે એ આરોહી સાથે આવેલી ખુશ્બુ એ છે એ ફોટા અને વિડીયોઝ એ બધા પાડી લીધેલા હતા. થોડાક દિવસ પછી ભાઈ ફરિયાદી ઇમરાનભાઈ છે એની ઉપર એવો ફોન આવે છે કે ભાઈ તમારા મેં ફોટા અને વિડીયા, ખુશ્બુનો ફોન આવે છે કે મેં પાડી લીધેલા છે અને તમારે ડિલીટ કરવા હોય તો પિસ્તાલીસો રૂપિયા મોકલો. એમ કરી ધીમે ધીમે એને પંચાણું હજાર પાંચસો રૂપિયા છે એ આ ફરિયાદી પાસેથી પડાવી લીધા. પછી છેલ્લે ફરિયાદી પાસે એને પાંચ લાખ રૂપિયાની માગણી કરી અને પછી ફરિયાદીને એમ થયું કે ના, આ તો ધીમે ધીમે આનો જે લોભ છે એ વધતો જાય છે, તો એને ના પાડતા એના જે શાળા સલમાનભાઈ છે તો એ સલમાનભાઈને એને વિડીયો અને જે ફોટા છે એ મોકલી આપ્યા અને એને કીધું કે ભાઈ તમારા બેનને એટલે કે આ ફરિયાદીની પત્નીને છે એ આ ફોટાને બધું બતાવજો. તો આ રીતે એક્સટોર્શન જેને કહેવાય, બરોબર, એ રીતે કરી અને માનસિક ટોર્ચરિંગ કરી અને આવો ગુનો કર્યો હોય તો આ બાબતની ફરિયાદ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી અને ભક્તિનગરના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ છે એને એની ટીમ છે એને મોકલી અને આને દિલ્હીથી આ આરોપી જે છે ખુશ્બુ એને દિલ્હીથી પકડી અને લઈ આવ્યા હતા અને એરેસ્ટ કરી છે. હાલ ગઈકાલે એમની પાસે એક ચોવીસ કલાકના રિમાન્ડ લેવામાં આવ્યા હતા કે આમાં બીજા કોઈ અન્ય આરોપીનો રોલ છે કે કેમ અને એના ખાતામાં અન્ય બીજા કંઈ ટ્રાન્ઝેક્શન કોઈ મોટી રકમના થયા છે કે નહીં વગેરે બાબતની તપાસ કરવા અને આજે રોજ રિમાન્ડ પૂરા થતાં એને કોર્ટ હવાલે કરવામાં આવનાર.
સાહેબ, એમની કોઈ ક્રાઇમ બ્રાન્ચના નામથી તેઓ કંઈ ફોન કરતા હતા એવી પણ કોઈ માહિતી છે સામે આવી?
હા, એમનો એક વિડીયો બતાવ્યો હતો જ્યારે આની સાથે વાત કરતા ત્યારે એમાં ક્રાઇમ બ્રાન્ચ લખેલું બોર્ડ આવતું હતું ખાલી કે ક્રાઇમ બ્રાન્ચ.
હા.
એ કદાચ જે ફરિયાદી છે એને ધમકાવવા માટે અથવા એને થોડુંક વધુ ગંભીરતા લાગે એના માટે હોઈ શકે.
હમ. સર, આ પ્રકારના કેસોમાં લોકોને શું અપીલ કરશો તમે ખાસ?
હવે આ તો એવું છે કે બને ત્યાં સુધી આવી બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ અને નિશંક રીતે આવું કંઈ બનાવ બને તો સો ટકા સાયબર જે આપણી હવે ઓફિસ છે એ સાયબર ઓફિસનો ઓગણીસ ત્રીસ નંબરે આપેલો છે, તો એનો કોન્ટેક્ટ કરવો જોઈએ અને એની સહાય મેળવવી જોઈએ.
હમ. હા.
સાહેબ, આરોહીને ખ્યાલ હતો કે ખુશ્બુ આવી રીતે એક્સટોર્શન છે તે કરી રહી છે?
આરોપીની આગળ જ્યારે પૈસા માંગવામાં આવે ત્યારે તો સ્વાભાવિક છે ખ્યાલ આવી જ જાય ને કે આ આરોહી ના આરો આરોહી આરોહીની આ કેસની તપાસ છે આ પીઆઈ શ્રી મારી બાજુમાં બેઠેલા છે, વસાવા સાહેબ કરી રહ્યા છે, એટલે એવું બને પણ ખરા કે ખબર હોય અને ન પણ બને.
આરોહી જેમની જે ઇમરાનની જે દોસ્ત હતી, આ કેસમાં.
એનો રોલ કેટલો છે એ તો હવે તકો અમલદાર એને પછી જ બતાવી શકે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.